નમસ્કાર. આજે આપણે એક અનોખા પુસ્તકની વાત કરવાના છીએ, જોસ્ટિન ગાર્ડરનું Sophie's World.
હા, નમસ્કાર. આ પુસ્તક ખરેખર ખાસ છે. મતલબ એક નવલકથા જેમાં ફિલોસોફીનો આખો ઇતિહાસ.
બરાબર, એ જ એની ખાસિયત છે, વાર્તા અને ફિલોસોફીનું મિશ્રણ.
અને શરૂઆત પણ કેવી રહસ્યમય, પેલી ચૌદ વર્ષની સોફી.
હા, એને અચાનક બે પત્રો મળે.
અનામી.
અને એમાં સવાલો હોય છે, તું કોણ છે?
અ,
અને બીજો, આ દુનિયા ક્યાંથી આવી? બસ આટલું જ.
હમ આ બે સવાલો જ આખી ફિલોસોફિકલ યાત્રાનો પાયો નાખે છે, નહીં?
ચોક્કસ. અને આજે આપણે એ જ યાત્રાને સમજવાનો પ્રયાસ કરીશું. આપણી પાસે જે સમીક્ષાઓ છે, વિશ્લેષણો છે.
હા, એના આધારે આપણે ઊંડા ઉતરીશું. એના મુખ્ય પાસાઓ શું છે એ સમજવાની કોશિશ કરીશું.
તો શરૂઆત કરીએ એના બંધારણથી. મને લાગે છે કે એનું સ્વરૂપ બેવડું છે.
બરાબર. એક બાજુ સોફીની વાર્તા છે, સોફી એમેન્ડસન, અને પેલો એનો ફિલોસોફી શિક્ષક અ, અલ્બર્ટો નોક્સ.
હા હા, અલ્બર્ટો. એમની વાર્તા ચાલે અને બીજી બાજુ
બીજી બાજુ આ વાર્તાના માધ્યમથી જ આખો પશ્ચિમી ફિલોસોફીનો ઇતિહાસ ખુલે છે, છેક પ્રી સોક્રેટિક્સથી શરૂ કરીને.
છેક સાર્ત્ર સુધી, વીસમી સદી.
હા, બરાબર. લગભગ બધા મુખ્ય વિચારકો આવી જાય છે અને ખૂબ સરળ ભાષામાં.
એટલે આ પુસ્તકનો મુખ્ય હેતુ એ જ છે કે અ, યુવાનો કે પછી જેમને ફિલોસોફીમાં બહુ ખ્યાલ નથી,
બરાબર, એમના માટે એક સરસ શરૂઆત, એક પ્રસ્તાવના જેવું.
ફિલોસોફી દ્વારા દુનિયામાં આપણું સ્થાન સમજવામાં મદદ કરે એવું કહી શકાય.
ચોક્કસ. અને ભાષા એકદમ સરળ રાખી છે, એટલે નવા વાચકો ગભરાઈ ન જાય.
મેં જોયું છે, ઘણા લોકો ઓનલાઈન પણ ચર્ચા કરે છે, રેડિટ પર ને એના પર.
હા, ઘણા લોકો એને બર્ટ્રાન્ડ રસેલ જેવા જે ક્લાસિક ગ્રંથો છે ને.
હા, જે થોડા અઘરા પડે શરૂઆતમાં.
બરાબર, એના કરતાં આને વધુ સુલભ માને છે ફિલોસોફી સમજવાની શરૂઆત કરવા માટે.
પણ શું આ સરળતા ક્યારેક ઊંડાણ ઓછું કરી દે છે? અમુક ટીકાઓ એવી પણ છે, ખાસ કરીને સાહિત્યિક દ્રષ્ટિએ.
હા, એ વાત સાચી છે. એક નવલકથા તરીકે ઘણા વિવેચકોને એ નબળી લાગે છે, ખાસ કરીને શરૂઆતમાં ગતિ થોડી ધીમી છે.
એટલે કથાનક ક્યારેક કંટાળાજનક લાગી શકે.
હા, શક્ય છે. અમુક વાચકોને એવું લાગ્યું છે, વાર્તા જાણે ફિલોસોફીના પાઠ ભણાવવા માટેનું એક સાધન માત્ર હોય એવું લાગે.
હમ પણ પછી વાર્તામાં એક મોટો વળાંક આવે છે.
ઓ હા, એ તો આખા પુસ્તકનો યુએસપી છે.
ત્યાંથી જ પુસ્તક ખરેખર, મતલબ, એકદમ અલગ બની જાય છે.
બિલકુલ. જ્યારે સોફી અને આલ્બર્ટોને ખબર પડે છે કે
કે તેઓ પોતે જ એક પુસ્તકના પાત્રો છે.
હા, અને એ પુસ્તક કોણ લખી રહ્યું છે? આલ્બર્ટ નેગ નામનો એક માણસ.
એની દીકરી હિલ્ડે માટે.
બરાબર.
આ જે ટેકનિક છે ને, એને મેટાફિક્શન કહેવાય. એટલે કે વાર્તા પોતે પોતાના કાલ્પનિક હોવા વિશે વાત કરે.
આ તો કમાલ છે. પછી શું થાય? આ જાણ્યા પછી વાર્તા ક્યાં જાય?
અહીંથી જ ફિલોસોફી અને વાર્તા એકદમ ભળી જાય છે. એ સીધું જ અસ્તિત્વના પ્રશ્નો ઊભા કરે છે. વાસ્તવિકતા શું છે? શું આપણે સ્વતંત્ર છીએ?
અને પેલું અસ્તિત્વવાદ પણ આવે નહીં?
હા, ચોક્કસ. પાત્રો એટલે કે સોફી અને આલ્બર્ટો હવે પોતાના સર્જક આલ્બર્ટ નેગના નિયંત્રણમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરે છે.
એટલે એક જાતનો વિદ્રોહ.
હા, કહી શકાય. સર્જક સામે માનવના વિદ્રોહનું રૂપક. અને એમાં પેલી અસ્તિત્વવાદી વાત આવે, પસંદગી દ્વારા પોતાની સ્વતંત્રતા નક્કી કરવી.
એટલે વાર્તા પોતે જ પૂછે છે, આપણી વાસ્તવિકતા કેટલી વાસ્તવિક છે?
બરાબર. આ સિવાય બીજી કઈ થીમ્સ લાગે છે તમને મહત્વની?
પેલી જિજ્ઞાસાની વાત. ફિલોસોફી શરૂ ત્યાંથી થાય છે નહીં? બાળકની જેમ આશ્ચર્ય પામવું.
ચોક્કસ. તું કોણ છે એ પ્રશ્ન જ બધું શરૂ કરાવે છે. અને બીજો એક મહત્વનો મુદ્દો છે સ્ત્રીવાદનો.
હા, સોફી, એક યુવાન છોકરી ફિલોસોફી શીખે છે.
જે પરંપરાગત રીતે પુરુષોનો ગઢ મનાતો વિષય છે. અને પુસ્તક એ વાત પણ ઉજાગર કરે છે કે ઇતિહાસમાં
ઘણા ફિલોસોફરો પોતે જ લિંગભેદ ધરાવતા હતા, જેમ કે એરિસ્ટોટલ.
હા, એરિસ્ટોટલ, પછી એક્વિનાસ. એમના સ્ત્રીઓ વિશેના વિચારો એ સ્પષ્ટપણે બતાવે છે કે મહાન વિચારકો પણ પોતાના સમયના પૂર્વગ્રહોથી મુક્ત ન હતા.
હમ
પણ સાથે સાથે એ ઓલિમ્પ ડી ગુજીસ જેવી મહિલાઓનો પણ ઉલ્લેખ કરે છે.
ઓલિમ્પ? એ કોણ?
કર હતી જેણે સ્ત્રીઓના અધિકારોની વાત કરી. પુસ્તક સૂચવે છે કે ફિલોસોફી પોતે જ આવી ધારણાઓ પર સવાલ ઉઠાવવાનું સાધન બની શકે છે.
બહુ રસપ્રદ. હવે આ બધા પાછળ જે લેખક છે, જોસ્ટિન ગાર્ડર, એમના વિશે થોડું કહો ને.
જોસ્ટિન ગાર્ડર નોર્વેના છે. લેખક બન્યા પહેલા એ ફિલોસોફી અને સાહિત્યના શિક્ષક હતા.
એટલે એમના ભણાવવાનો અનુભવ પુસ્તકમાં દેખાય છે.
હા, ચોક્કસ. અને એમની શૈલીમાં પેલું મેટાફિક્શન અને બાળકના દૃષ્ટિકોણથી લખવું એ ખાસ જોવા મળે છે.
અને Sophie's World તો અમન સફળ રહ્યું, નહીં?
અકલ્પનીય. સાઠથી વધુ ભાષાઓમાં અનુવાદ થયો છે. કરોડો નકલો વેચાઈ છે.
તો છેલ્લે એમ કહી શકીએ કે Sophie's World એક પ્રયોગશીલ અને મોટે ભાગે સફળ પુસ્તક છે.
હા, ફિલોસોફી અને નવલકથાનું અનોખું મિશ્રણ. ભલે સાહિત્ય તરીકે અમુક મર્યાદાઓ હોય.
પણ ફિલોસોફીને સામાન્ય લોકો સુધી પહોંચાડવામાં એનો ફાળો બહુ મોટો છે.
ચોક્કસ. એ અઘરા વિચારોને સુલભ બનાવે છે અને આપણને વિચારતા કરી મૂકે છે, વાસ્તવિકતા, સ્વતંત્રતા, જ્ઞાન વિશે.
બરાબર. અને આ ચર્ચાના અંતે એક વિચાર સાથે છોડી જઈએ શ્રોતાઓને. જો પુસ્તકના કાલ્પનિક પાત્રો પોતાની કાલ્પનિકતા પર સવાલ ઉઠાવી શકે, પોતાના સર્જક સામે બળવો કરી શકે, તો આ વાત આપણી પોતાની, જેને આપણે વાસ્તવિક દુનિયા કહીએ છીએ, એના વિશે અને એમાં આપણી સ્વતંત્રતા વિશે કેવા સવાલો ઊભા કરે છે?
હમ.